સીતારામ, કેમ છો? ગુડ ઇવનિંગ બધાને. તો અમારે આજ વરસાદી લીધો પોરો, જો કે એટલો નથી ને શરદી ઉધરસ ને તાવ ને એ ભાઈ કે સુરપેટી વહી ગઈ ને તારો નથી લેતી તારો. મારે ત્રણસો બનો જોતા કોઈ મારા દીકરા કોઈ જોતી નહીં હો. તો હે ને તૃષાને લાગ્યું તું જો ઓલી બારી ઓલી હાંસ છે ને બારીની, કઈ બારી નાહ લાગી હતી? માં તો ભાંગે નાખવી આપડી હોય બારી નાહ લાગી હતી ને મારા દીકરાની હોય. એમાં કાં થયું હે ને અમારે જમાડે બી તો ગોયણ્યું ને બધાનું ખાવાનું કર્યું હતું. તમે તો બહેનો તો રસોઈ બનાવતી હતી રસોડામાં ને એ બધા અહીંયા રમતા હતા. હવે એમાં કીણો વાગો તો કીણો વાગ કઈ નહીં, છોકરા ભેગા થયા એના છોકરા રમતા પડતા ને એવું થતું હોય. તો જે ઓલી બારીની હાંસ છે ને માર્બલની, એ ધડાકો એવો બોલો ને કે માર્બલની હાંસમાં તુસીને ખૂતે ગઈ ને ધડાકો બોલો ને તે પૂરી હે સીધી તેડે ગઈ. તેડે ને આવી ને તારા પગમાં લોહી દીઠા. તે મેં કીધું પૂરી ને પગમાં લોહી નીકળે. પૂરી કે ના, પગમાં જોયું તો પગમાં નતું લઈ ગયું, તો માથા માથે ધારાવાળ્યું લોહીનો આખો લોહી લોહી થઈ ગયો માર તુસ્યો. પછી ઘાંઘા વાંઘા થઈ ગયા. હું તમારા પ્લેટફોર્મ ઉપર બહેન પૂરી ઉતરતી હતી, સીધી ગેંડીમાં જે પડી મારતા આખું ઢેલ ઉઠે ગયું હાવ. પછી તમે થોડા થોડા ગા મંગલમ હોસ્પિટલમાં મંગલમી માન માન કરીને પીગ્યા પડતા પછડાતા વરસતા મેમાં. તાતા ઓલો કે ટાકા લેવા જોહે, તાતા તારી શાંતિ મોહી એવી પણ યાર ને તે નાના ધોળા પડી ઓયમાં મારા દીકરાને ટાકા કી લેવડાવવા કે મારે મારા ટકલાની.
ટકા લેવા છે.
પછી જો એ ને જોવા નથી દેતો, જો આ અહીંયા લાગ્યું ચુમ્મારા ના એને લાગ્યું તું એટલે લોહીમાં હે ને વાળ બધા બહુ જામે ગયા ને એને હે ને બે ત્રણ ડ્રેસિંગ કરાવવા ગયા ને એટલે એને વાળ હે ને કાપ્યા હતા. ઓલું સ્ટેપ ટેપ પટ્યું નહીં પડે શું કે પ્લાસ્ટર ચોટાડ્યું હતું ને ઉખડે વળતો દેતો એટલે હાવ ખરાબ હાલતમાં બિસ્માર હાલતમાં એના વાળ થઈ ગયા હતા. એટલે એમાં હે ને મારી ભૂલ મેં હસી ગયા ને એમ એટલે એક નંબર બે નંબરનું જ કીધું હતું, ટૂંકમાં આર્મી કટ કરાવવાનું કીધું હતું એમ. પણ એ હે ને જીરો મશીન અમે કે મરવા દીધી હતી, હા જીરો મશીન મરવા આવ્યો ઘેરે આવ્યો તો ખબર પડે કે હાવ ટકો થઈ ગયો જીરો મશીન. એટલે હે ને સમજણ ફેર થઈ ગઈ.
પછી લાઈટ
એવડા વાત ટૂંકા બિસાડાના ટકો નતો કરાવવો, બાલમોરા મીણા ઉતરાવી લીધા.
આમ તો એટલું આમ તો
બટ અનફોર્ચ્યુનેટલી મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે અમારા દીકરાને આવો
ઈ કે મી તે જો ઈ કે પોતાનો વાંક છે નરસિંહનું નામ દે ઈ કે.
મારો કેવાનો વાગ લે.
ઈ કીધું તું કે જીરું મશીન મરવે જીરો મશીન મરવે.
એટલે અવડે અવડાનું જ કીધું તું, ઝીણકા ઝીણકા રાખવાનું, ઝીણકા ઝીણકા. પણ એની છોકરાને તો ખબર પડે ને, એની કહેવાની ફરજ આવે કે નહીં? જનતા તમે કોમેન્ટ કરજો, એની કહેવાની ફરજ આવે કે ઝીરો મશીનમાં ટકો થઈ જાય એ કેવું જોઈએ.
એની ફોન કરે મને પૂછશે.
પણ હવે હે ને મારા દીકરાને મારે કાંઈક માગું લઈને જવું હોય તો કામ કરું? હવે આમાં મારી જાન બાન કે આવતી હોય મારા દીકરાને આવું કરાવે ટકો તો મારે કાં મોં દેખાડવું પછી?
ઈ તો વારા પછી વારો, મેં પછી ગારો.
બધાય ના આવે, અમે ટેકો કરાવે હું કેતો તો છે કે
કેવો ટકો કરાવી હો?
તારો છોકરો આવી
મરો મરો પીટ ત્યાં
કે થશે
એ તો ઘોડીને ઘર બહુ સેટું હે કેતા.
કે ના પાડે, ના ના કે
હું સોટા પણ હજ્જો મરવા દીજો તમે ઝીરો ને હજ્જો મરવા દીજો. વિદેશમાં એ પણ લોકો હે ને ટકલા થઈને બહુ ફરતા હોય. તો હાલો અમારા ટાણ જાવું કુતિયાણે 2-3 જણ રજા હે તો રોકાઈ જાય પૂરી ને.
ઓલ પપ્પાને કહી દે તે જ આલે તા આપા તુસીની આલે કે દે માન દીકરો
આખો અજીબ જ લાગ્યો છે તો બિચારું માં દીકો હો મારું ટીંડોરું રાવું ખાહે નું જોઈજો તા.
કે દે પપ્પાને
બાય બાય. મને બેહાડવી તાર ગાડીમાં? મને બેહાડી દે ભાઈ, એનો કરે મને બેહાડવી. અરે ધીમે, હા ધીમે. માં અરે હું બી તાર હારું ગિફ્ટ લેવી.
લે કામ માં લેવી.
ગિફ્ટ લો, જોતા ખરી તું જોતી રે જાય.
હા,
સ્પેશિયલ લો, સ્પેશિયલ તું જોતા ખરી.
વાહ રે વાહ વાહ, એટલું બધું
ટ્રાય કરવા આમાં તો થોડુંક ડાને દીધું એ તારી ને મોટીઓ કર્યું એવડું કર્યું આપણે જોડે
મોટી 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 કરી દે લેતા હે આવી રીતે ન જોડે.
નથી.
વેરાવળથી લીધો.
ના જો નાણાવેલ હું લઈ આવી મુંબઈ થી યાદીમાં. હજે તો લીલી હે જોવા લાગે જાય તો. અરે મુંબઈ એરપોર્ટમાં તમે જે વિડીયો જોયો ને કેવી નાણાવેલ હે ના ઈ હે. આ તરબૂચ લાલ નીકળ્યું, રાણાભાઈ મોકલું તો એ સફેદ નીકળ્યું હતું. એક એક લીંબુ ટાઈપનું હતું, ખાટ મીઠું.
હાલો બધા વાળીના તરબૂચ ખાવા.
કેની વારી ના હે હેમ તરબૂચ તરબૂચ ખાવા હાલો કેતા
તમારી ઓરિજિનલ.
ઓર્ગેનિક. શું કરતો તો કાં ફરી આવ્યો? બાને ધૂસરા કરવા લાગે તો હે. હાલો દિવાળીના ધૂસરા કેની કેની ચાલુ કરી દીધા. અમારે ચાલુ થાય કે ફુસકો કઈ નથી પડતો, ઉધમ નથી સરતી હશે ધૂસરાને જોઈએ એવી
કરીએ તો પડે માં.
ઉધમ નથી સરતી હશે. આખો ઉધમ છે ને કઈ પણ મને ઉધમ નથી સરતી હશે.
હા
ઉકલતું નથી મળ્યું તો શું તો સે હો રેવા દે, એ રેવા દે ભાઈ, રેવા દે.
તોય તો ઉતલે.
આ બધા ગ્લાસ છે ને હું ઇઝરાયલથી મોકલ્યા હતા ટૂંકમાં. મેં કેટલા તો ફૂટે ગયા આવા બાર બારના કેટલા છે હતા, એવા કોઈ કામ નહીં. એવડા અડધા અડધા લીટરના ગ્લાસમાં ઠંડો મકાઈ હતા, 4-5 લીટર ઠંડુ હોય તો પૂરું થાય. મેંડમાં પડ્યા ધૂસારા કરે તમારામાં ભગડા ભેરા કરે ભેરા કરે ઉઠકે ઉઠકે મરાઈ ગયા પછી એવું હે બધું. બીજા આ બધા કપ ઉપર હે ને હું ઇઝરાયલથી લેવી હતી, મોકલ્યા હતા. પેલા ફોટા વાળા ફલાણા વાળા ઢીકડા વાળા રોગે રોગા વિખરે વિખરે થાકે જઈએ. હાવ Jerusalem, I miss you Jerusalem. અરે ભાઈઓ તો આવા દેશે ભગવાન કે ધોઝારામાં હેલ્પ કરે. અરે એમ ન હોય પાખિયા, એમ ન હોય.
તો કેમ હોય?
ઘોડા ઉપર ચડી જા, ઘોડા ઉપર. એ વરે જાય તો પછી પવન ન આપે. પણ એ કામ છોકરા કામ કરે ને પાછું આપણે ઇન્સ્ટ્રક્શન દેવું પડે, તે પાછું એનું માથે પડે નહીં.
ઘોડો ઉલરે જેવું લાગે.
ઘોડો નહીં ઉલરે બાપા, નહીં ઉલરે. કાચનું ભેગું ભેગું કરવામાં બહુ હરખ થાય. પટાણે ટીનિંગ ટીનિંગ ફૂટે ને તાર ઓલું થાય. અટાણામાં એક ફોડી ચાર તું અચાનક કરીએ ને તારે એક બે ઓછી થાય. એક ના વિવાહ થઈ ગયા. હાલો, મારો વારો હે રોહડા ભીતું કહવાનું કહવા માંડીએ. લે તને બેન ઉઠ્યા. Good morning. Hello બેટા, ભીતું ગહવાનું હે. કઈ ભીત તમે પસંદ કરશો? ડાબી, જમણી, આગળ વાળી, પાછળ વાળી?
નમૂના
સરંગ કરતા કરતા નાસ્તો કરી લ્યો છોકરા.
તારા કાંઈ ફોલો.
ગાંઠિયા કરતા તો હણગાર કેટલો વધારે આવ્યો જોતા. 1, 2, 3, 4. મરચાં ઘટે છે.
એટલે આ ફાફડી જલેબી, આ દશેરાની જલેબી નથી ખાધી ને.
વઘારે મરચાં ભૂલા ભૂલા લાગે.
હા, જતો ને.
હા વાહ મારી બેન વાહ, લાલ ઘોડા જેવી ધડકીમાં રૂપારી પારસી કરે. પારસીનું કામ એવું હોય ને કે મને ઉકલતું જ નથી. બાકી બધું એટલે પારસી કરવી ને તો મને ઉત્સાહમાં સડે. હાલો કરવા માંડો બેન, બીજું હું. રૂપારી દોરજો માં દીકો, અસલ ડિઝાઇન દોરજે. મારા ગટો મને મહેંદી કરી દે મારા દીકો, અસલની ડિઝાઇન દોરજો.
હેલો ગાઈસ, કેસે હો?
હુકાઈ ગયો? હું હુકાઈ ગયો? હુકાઈ ગયો લાગે, હુકાઈ ગયો.